Hello friends, welcome to my channel Gujju Tadka. જો તમે મારી ચેનલ પર નવા છો તો પ્લીઝ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું તમારી સાથે રજવાડી દૂધપાક. તો હવે આપણે તેને બનાવવાનું શરૂ કરીએ. Friends, Gujju Tadka channel subscribe કરો, સાથે બેલ આઇકન પર પણ ક્લિક કરો અમારા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે. સૌપ્રથમ ઇન્ગ્રેડિયન્ટ્સ વિશે જાણી લઈએ. એક બાઉલ સુગર, અડધો કપ બાસમતી ચોખા, એક બાઉલ બદામ, વીસ નંગ પિસ્તા, એક ચમચી ઇલા કેસર, એક ચમચી જાયફળ પાવડર, એક ચમચી ઇલાયચી પાવડર, ચારોળી અને અડધો બાઉલ મિલ્ક પાવડર, દોઢ લીટર દૂધ. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે બાસમતી ચોખા જે લીધેલા છે તેને બેથી ત્રણ વાર આવી રીતના આપણે ધોઈ લેવાના છે. ત્યારબાદ આપણે તેને અડધો કલાક માટે પલાળીને મૂકી દઈશું. હવે આપણે બદામ જે લીધેલી છે તેને ગરમ પાણીમાં અડધો કલાક માટે આપણે પલાળી દઈશું, પિસ્તા અને બદામ બંને. હવે બધું આપણે પલાળવા મૂકી દીધેલું છે. તો હવે આપણે સૌપ્રથમ દૂધ લઈશું અને ગેસ ઉપર મૂકી દઈશું. ત્યારબાદ દૂધ ગરમ થઈ જાય પછી આપણે થોડું દૂધ લઈને કેસરમાં ઉમેરી દઈશું અને તેને બરાબર હલાવી લઈશું. હવે જે ચોખા પલાળીને મૂક્યા છે તે આપણે દૂધમાં ઉમેરી દઈશું. મિલ્ક પાવડર પણ ઉમેરી દઈશું, ખાંડ ઉમેરી દઈશું અને હવે દૂધને આપણે ઉકળવા દેવાનું છે. ત્યાં સુધી આપણી બદામ પણ અહીંયા પલળી ગઈ છે. તો હવે આપણે તેના છોતરા લઈ કાઢી લઈશું. ત્યારબાદ હવે આપણે તેને છીણીની મદદથી છીણી લઈશું. તેવી જ રીતે આપણે પિસ્તાને પણ છોલી લઈશું અને તેને પણ આપણે છીણીની મદદથી છીણી લઈશું. પિસ્તા અને બદામ છીણીને રેડી થઈ ગયું છે અને બીજી જે બચેલી બદામ છે તેને આપણે એક મિક્સર જારમાં લઈશું. અડધો ચમચો દૂધ ઉમેરીને તેને ક્રશ કરી લઈશું. બદામ ક્રશ થઈ ગઈ છે. તો હવે આપણું દૂધ પણ ઉકળી ગયું છે, તો ચોખા પણ એમાં ચડી ગયા છે. ત્યારબાદ હવે આપણે તેમાં બધો મસાલો કરી લઈશું અને દૂધમાં ઉમેરી દઈશું, જેનાથી દૂધ એકદમ ઘટ્ટ થઈ જશે. હવે તેમાં જાયફળ પાવડર ઉમેરીશું, ઇલાયચી પાવડર ઉમેરીશું, બદામની કતરણ ઉમેરી દઈશું, પિસ્તાની કતરણ ઉમેરીશું.
ત્યારબાદ આપણે જે કેસર પલાળીને મૂક્યું છે તેને ગાળીને લઈ લઈશું. અહીંયા તમે તેને આખું પણ નાખી શકો છો. હવે આપણે ચારોળી લઈ તેના પર એક વેલણ ફેરવી દઈશું. તમે આને આખી પણ નાખી શકો છો. તો હવે આપણે આને પણ દૂધપાકમાં ઉમેરી દઈશું અને બધું બરાબર હલાવી લઈશું. દૂધપાક અહીંયા પાંચથી દસ મિનિટ આપણે હવે ચડવા દેવાનો છે. દૂધપાક આપણો રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. અહીંયા દૂધપાકને આશરે વીસ મિનિટ જેવો ટાઈમ લાગશે અને તમારો દૂધપાક રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, દૂધપાક રેડી થઈ ગયો છે. તો હવે તેને સર્વ કરી લઈએ. અહીંયા દૂધપાકને તમે ઠંડો પણ એન્જોય કરી શકો છો અને ગરમ ગરમ પણ તેને એન્જોય કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસ બનાવજો અને હા, કેવી બની છે તે મને કમેન્ટ કરીને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હા, તમને આ રેસીપી ગમી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણે મળતા રહીશું અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you.